કદાચ આ વિષય ઉપર અમે ચર્ચા કરવા જઈએ તો મનીષભાઈની જેમ બે કલાક થાય. મા બાપ દીકરીઓ ને શું ધ્યાન રાખવું જોઈએ? તો આજે દરેક સમાજની અંદર એક પીડા થઈ રહી છે. કોઈ પણ સમાજ હોય, કોઈ પણ જ્ઞાતિ સમાજ હોય, તો અત્યારે મોટામાં મોટી ઉદયની જેમ વિકરાળ સ્વરૂપ રહેલી હોય તો એની એક જ સમસ્યા, છોકરીઓ ભાગીને જે પ્રેમ લગ્ન કરે ને એની એમ. અને કોઈ સમાજ એવો બાકી નથી રહ્યો કે દીકરીઓ ભાગીને પ્રેમ લગ્ન ના કરે હોય. જ્યારે આપણે વીસ વીસ વર્ષની છોકરીને મોટી કરી હોય અને પોલીસ સ્ટેશનમાં મળવા જઈએ એટલે છોકરી શું કહે ખબર? હું મારા મા બાપને ઓળખતી નથી. એટલે મા બાપને તો જમીન જગ્યા આપે તો હમાઈ જાય ને એવી પરિસ્થિતિ હોય. હોય કે નહીં હોતી? કારણ કે એમને વીસ વીસ વર્ષની મોટી કરી હોય, એમને જેવા કપડા જોવું કપડા લઈ આલ્યા હોય, જેવો મોબાઈલ જોવો મોબાઈલ લઈ આલ્યો હોય, અને તોય પોલીસ સ્ટેશનમાં જઈને એમ કે હું મારા મા બાપને ઓળખતી નહીં, તો એ છોકરીઓને કહેવા માંગુ હું ડાયરેક્ટ વી વનની થઈ જઈ તમે. તો એના માટે આપણો દેશ રહ્યો ને કાયદાથી ચાલે. ગમે તેટલી આપણે આવી મિટિંગો કરીશું, અમે ખૂબ મિટિંગો કરી, બે હજાર પંદર થી જનજાગૃતિના કાર્યક્રમ કરીએ છીએ, પણ આપણો દેશ કાયદાથી ચાલે ને એટલે આજની યુવા પેઢી રહીને કાયદાનો દુરુપયોગ કરીને મા બાપ, સમાજ, ગણપતિ દાતા, મારી મા અંબાની આબરૂના ધજાગરા ઉડાડી રહી. ઉડાડે કે નહીં ઉડાડતી? કેમ કે ભારતીય સંસ્કૃતિ રહીને હજારો વર્ષથી ચાલી આવેલી છે. હેલો, મા અંબાના ગરબા હજારો વર્ષથી ચાલતા આવું. જો આપણે એની આરાધના કરતા હોય, એક સ્ત્રીને આપણે રાણી લક્ષ્મીબાઈ ગણતા હોય અને શક્તિનું રૂપ ગણતા હોય, એ સ્ત્રી આજે ખરા બજાર ચોક વચી અને મા બાપને એવું કે હું મારા મા બાપને ઓળખતી નહીં ને આ પીડા મોટામાં મોટી આજે સમાજની અંદર. અમે પણ ના કહેવાના કહેવાના શબ્દો કહેતા હોય. મનીષભાઈ, તમે પણ આ અભિયાનમાં અમારા જોડાજો એવું દિલથી પ્રાર્થના કરું. સાંભળી મુદ્દો આવ્યો મેં, અને આ મોટી મહારેલી જે થવા રહી છે એમાં અમારો પહેલો જ મુદ્દો મહેસાણામાં આપણે રેલી કરવા જઈ રહ્યા છીએ. અહીંયા અવસર પાર્ટી પ્લોટ થી અને મહેસાણા જ નિમિત્ત બનવાનું હોય, એમાં પહેલો જ અમારો મુદ્દો સરકાર જોડે કે મા બાપની સહી ફરજિયાત કરો પ્રેમ લગ્નની અંદર. છેવટે ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી રાખો. કેમ કે ત્રીસ વર્ષની છોકરી મોટી થાય ને ત્યાં સુધી ને ખબર પડે કે છોકરો કેવો કે નહીં એ. એના માટે દીકરીઓ જો અહીંયા બેઠી હોય તો કહેવા માંગુ કે અત્યારના બધા જ પ્રેમ ખોટા. કેમ કેમ પ્રેમ ખોટા એ તમને કહું. સલમાન સલમાન ખાન જેવો છોકરો દેખાતો હોય એકદમ હેન્ડસમ, તો કદરૂપી છોકરી હોય, કાળી કાળી મેસ હોય, એનું મોઢું દોઢું ફરી ગયું હોય, તેવી છોકરી અંગાથી પ્રેમ થયો? સાચું કહેજો ભાઈઓ, પ્રેમ થયો એને? અને કોઈ ઐશ્વર્યા રાય જેવી છોકરી દેખાતી હોય અને પેલો છોકરો હાવ કદરૂપો હોય ને ઓકલો હોય ને આઘો પાસો હોય ને મોઠા માખું ટોલ હોય, તેવા છોકરા અંગાથી પ્રેમ થયો?
આ પ્રેમ એ દેખા દેખી ના હોય. એટલે આ દીકરીઓને કહેવા માંગુ કે આવા ખોટા પ્રેમમાં પડશો નહીં. સાચો પ્રેમ તો તમારા મા બાપે કર્યો. કેમ કે જ્યારે તમે તમારા મા બાપના હૃદયમાં હતા, અંદર ઉદરમાં, ત્યારે તમે કેવા જન્મવાના હતા ને એ દુનિયાને ખબર નથી, મા બાપને ખબર નથી કે તમે ઓધળા જન્મશો, અપંગ જન્મશો કે કદરૂપા જન્મશો, તોય તમારા મા બાપે નવ નવ મહિના તમારા પેટમાં સિંચન કર્યું અને જમીન ઉપર અવતરણ કરાયું. એટલે તમારી મા સિવાય તમારે કોઈને પ્રેમ નહીં કર્યો. બીજા બધા તો નકલી પ્રેમ, તમારું રૂપ જોઈ પ્રેમ થઈ. પણ આ કાયદો બદલવાની જે જરૂરિયાત ઊભી થઈ એના વિશે ફરીથી મિટિંગ રાખશો દીકરીઓ જોડે, તો અમે દીકરીઓ રોઈ જાય ને એવું પણ અમે વક્તવ્ય કહીએ છીએ. દીકરીઓ કયો આગળ કેવી રીતના છેતરાતી હોય તો અમે હજારો છોકરીઓને મળેલા એ આવી જે ભાગી જઈને તો એક ના છેતરાઈ એનું પણ અમે કહેતા હોઈએ. પણ આજે સમય ખૂબ ઓછો છે તો હું ખાલી મુદ્દાની વાત કરું. બીજો મુદ્દો અમારો એવો કે અત્યારે પેલા ભાઈબંધી હાચવવા માટે વી વી વરના ને એકવી એકવી વરના સાક્ષીઓમાં સહીઓ કરી આવું, નકલી સાક્ષીઓ બનીને સહીઓ કરી આવે. એટલે સરકાર જોડે અમારી બીજી માગણી કે ચાલીસ વર્ષ સુધી તો મા બાપની ચાલીસ વર્ષથી વધુના સાક્ષીઓ રાખો. કેમ કે ચાલીસ વર્ષની ઉંમરનો કોઈ પણ પુરુષ હોય ને તો એના ઘરે દીકરી હોય, એના ઘેર મોથા હરખી બેન હોય, તો હું આ છોકરો કોકને ભગાડીને લઈ ગયો તેનામાં સહી કરું કે ના કરું? એના માટે અમારી એ માગણી છે. ત્રીજો મુદ્દો અમારો એવો કે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ ધર્મ હોય એનો આપણે લગ્ન કરાવીએ ને તો એની વિદાય ઘર આગળથી હોય કે નહીં હોતી? તો જો તમે કાયદામાં ફેરફાર કરો ને ત્રીસ વર્ષ પછી કોઈ છોકરી જીદે ચડે કે મારે તો આ છોકરા જોડે લગ્ન કરવો, તો અમારી ત્રીજી માંગણી કે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કાયદો બનાવો. કેવો કે કોઈ પણ છોકરીને લગ્ન કરવો હોય ને પ્રેમ લગ્ન, તો છોકરીના મા બાપનું જો આધાર કાર્ડ હોય કે છોકરીનું જો આધાર કાર્ડ હોય ને એ જ કોર્ટમાં પ્રેમ લગ્ન થવો જોઈએ. અત્યારે એવું થયું ખબર, મેહોણાની છોડી કચ્છમાં જઈને લગ્ન કરી આવે, કચ્છવાળી અમદાવાદમાં જાય ને અમદાવાદ વાળી કાઠિયાવાડમાં જાય, એટલે મા બાપને ખબર પડતી નથી, એટલે કશી ખબર ના પડે. અને હું આ બધા જ જે આજે ખરેખર ખૂબ સરસ મજાનો આજે પ્રસંગ થયો એમાં હું કહેવા માંગુ કે છોકરીઓ ભાગી જાય ને એમાં મા બાપનો ક્યારેય વોક નહીં હોતો. આ કળિયુગનો વાયરો. એટલે પહેલા તો આપણે સમાજવાળા બધા રહ્યા ને એ મા બાપના દોષિત કહેવાનું બંધ કરો. કેમ કે પિતા ધંધા જ્યાં હોય અને મા ઘરનું કામ કરતી હોય તો મા બાપ એવું ઈચ્છે કે મારી છોકરી ભાગીને પ્રેમ લગ્ન કરે? કોઈ મા બાપ બહેનો ઈચ્છા કે મારી છોકરી ભાગીને પ્રેમ લગ્ન, પણ કળિયુગનો વાયરો ખરાબ. કોલેજની અંદર કોઈ એક છોકરી ખરાબ હોય ને તો બીજી દસ છોકરીઓ બગાડતી હોય. એટલે છોકરીઓને વિનંતી છે કે તમે તમારી ખરાબ બેનપણી હોય ને તો કાલથી જ ભાઈબંધીની તોડી દેજો.
ત્રીજો મુદ્દો અમારો એવો, અત્યારે છોકરીઓ તો ભગાડીને લઈ જાય અને પછી એને સારું રાખવું બે વર્ષ સુધી, પણ અત્યારે વારસાઈમાં એમનું નોમ હોય, એટલે જમીનમાં લોન લેવી હોય ને ખેડૂતને તો લોન નહીં મળતી. દસ્તાવેજમાં એમનું નોમ હોય ને જમીન કે બંગલો વેચવો હોય ને તો એમની સહી કર્યા વગર આપણે વેચતા નહીં. એટલે આ જે અસામાજિક તત્વો લઈને ભાગી ગયા હોય ને એ જમીનમાં ભાગ માગે. હવે પરા જેવું ગોમ હોય ને દસ કરોડનો વીઘો હોય તો પાંચ કરોડ તો એ લઈ જઈએ, તો વી વર્ષની છોકરી આપણે મોટી કરી, રોતા રોએ હાલવાની, આપણું કશું જ નહીં. તો ખરેખર જે ભારતીય સંસ્કૃતિ મા બાપનું કોઈ નહીં. બીજો અમારો એક મુદ્દો, કોઈ છોકરીએ જીદ પકડી અને છોકરી એવું કહેતી હોય કે માન તો આ છોકરો જ ગમન, માર તો આર્યો પ્રેમી, તો તારો અસલ પ્રેમી હોય ને તો અમે સરકાર જોડે એવો કાયદો બનાવવા માંગીએ છીએ કે તારી મા બાપે તને વીસ વર્ષની મોટી કરીને એને એમને જોર આવ્યું નહીં, દસ લાખ રૂપિયાની એફડી છોકરો મા બાપના નામે કરાવે ને તો જ તારો પ્રેમ લગ્ન માન્ય થઈને, એવો અમારી એક માગણી છે. અને મા બાપ જે પણ મા બાપની સહી વગર લગ્ન કરે તો સરકાર એવો કાયદો બનાવે કે ઓટોમેટિક મા બાપની તમામ મિલકતમાંથી રદ થઈ જાય. કેમ કે અમે હજારો છોકરીઓને મળ્યા, મા